જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી ને આજે આજે મારે હસવું રહેતું નથી, માફ કરજો.
કે છે
આજે મારા ચિત્રા સખી હવે
ચેનલ તો ભારતીબેનની છે, પણ જય શ્રી કૃષ્ણ બધાને.
હા, તો જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે જઈએ છે માતાજી શણગારવા માટે. તમને એમ થતું હશે કે અમે રોજ માતાજી શણગારવા જઈએ કે શું છે, ગમે ત્યારે વ્લોગમાં માતાજી શણગારવા જતા હોય, પણ અત્યારે સમર છે તો બધાને ત્યાં માતાજી વધારે હોય શણગારવા જવાનું. તો આજે મારી સાથે મારા ચિત્રા સખી આવે છે મને હેલ્પ કરવા માટે, કેમ કે અલ્પાબેન ચાર દિવસથી ઇટલી ગયા છે. તો અલ્પાબેન અત્યારે સાડા ચારે લેન્ડ થવાના છે, પણ હજી સાંજે પાઠઈ છે એટલે હું ને ચિત્રાબેન જઈએ છે શણગારવા. વર્ષાબેનને ત્યાં સવારે અમારા પાડોશી ન્યાય હતા ને આજે ચિત્રાબેન, અમારા પાડોશીને ત્યાં, એટલે અમારા પાડોશી એટલે અમારા વર્ષાબેન, અમારા વર્ષાબેન ને પ્રકાશભાઈના ઘરે રાંદલમાં છે, તો ત્યાં બપોરના શણગારી આવી હતી અને આ બીજી જગ્યાએ છે.
હા, પણ પાડોશી તમારા
તો અત્યારે ચિત્રાબેન મારી સાથે આવે છે. હું હા, બહુ થાયકા, બહુ થાયકા.
થોડીક એને હેલ્પની જરૂર છે, કારણ કે બહુ થાયકા છે હવે, બહુ થાયકા, પગ બહુ દુખે છે એના.
હા, અલ્પાબેનની ડ્યુટી હમણાં મારા ઉપર છે ચાર દિવસથી. પછી મારા તો જો તો પાતળી પડી ગઈ, જો તો ખરી,
એટલે કેટલું શરીર ઓછું થઈ ગયું છે અને કેટલી કેટલા પાતળ, બહુ પાતળ પડી ગયા.
આંખમાં કુંડાળા વધી ગયા, જો તો ખરી.
ચાલો, ભગવાન ભલું કરશે તમારું, એમાંય કંઈક સારું હશે ભારતીબેન.
હા, એમાંય કંઈક સારું હશે ને. બીજું એમાં એવું છે કે મારા સાસુ સસરા હમણાં જાય છે, તો એનું પેકિંગ ને એ બધું છે. એ લોકો એ સાડા ચાર મહિના થઈ ગયા છે, એમની ફ્લાઇટ હમણાં કાલે જ છે.
છે.
હા, તો ચાલો હવે અમે પહોંચવા આવ્યા છે.
In three hundred yards, at the roundabout, continue straight onto Peds Hill, A three one two.
તો આજે જોડાયેલા રહેજો. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને કંઈક કોમેન્ટ કરજો ભારતીબેનની ચેનલને, ભારતીબેનની ચેનલને.
હા, સાંભળો ચિત્ર, હા, ચિત્રાબેનની મારે હમણાં એક ચેનલ ખોલી દેવાની.
હા, પછી અમે અમે લોક મૂક્યા કરશું.
હા, હમણાં ખબર ત્રણ દિવસ હમણાં બધાને એમ થતું હશે કે હું આળસુડી થઈ ગઈ, પણ હું આળસુડી નથી થઈ ગઈ, કેમ કે હમણાં ટાઈમ જ નથી રહેતો.
બહુ પાછા નવ
In two hundred yards, at the roundabout, take the first exit onto Peds Hill, A three one two.
ત્રણ ત્રણ દિવસે એક વ્લોગ કરવા માંડ પહોંચું. ને જો મારી સેલ્ફી Stick મારી જેમ થાકી ગઈ બિચારી, આડાવડી થાય.
બિચારા ડાવડી થાય છે.
તો આ છે અમારા લંડનનું ટ્રાફિક. હમણાં હમણાં તો પણ ટ્રાફિક આમ આમ કંડવી દીધા છે. એટલું ટ્રાફિક, સવાર બપોર સાંજ ગમે ત્યારે તમે નીકળો ટ્રાફિક ટ્રાફિક. ક્યાંય પહોંચવું હોય ને તો એમ થાય કે આ ચાલીને આના કરતા વયું જવાય, જો આ લોકોની જેમ ચાલીને હાચન ચાલીને વયું જવાય, એટલું એટલું ટ્રાફિક.
બે કલાક પહેલા નીકળો.
જો બસ સ્ટોપે માણસો અત્યારે બધા કામેથી જતા હોય ઊભા છે.
અમે સૂર્યનારાયણ બિચારા ઘરે વયા ગયા અત્યારે, અમે લેટ થઈ ગયા. હમણાં ચિત્રા સખી થોડીક રેડ લાઇટમાં ભગાડવાના હતા પણ
પણ ના માને, રહી ગઈ, કારણ કે જવાય એમ જ નથી જો.
રહી ગયા. હમ
ઓકે છે, ચલો. ઓલું શું તમે અલ્પાબેન તો તમે કરે, મને બહુ ઓછી ખબર પડે, ખબર પડે પણ બહુ ઓછું એમ જોવો.
અમારા ચિત્ર સખીની વ્યથા. અમે ચાર વાગ્યાના નીકળ્યા હતા, અત્યારે સાત વાગ્યા, અમે ઘરે જઈએ. પણ મને ચિત્રાબેન કાર નહીં, મને ચિત્રાબેન બળદગાડું હંકાવતા હોય ને એમ લાગે. આ સ્ટોપ થઈ ગઈ કાર, ક્યાર ના ઊભા અમે અહીંયા આટલામાં ને આટલામાં.
મારે છે ને, મારે થોડીક ભારતીબેનને થોડીક શહેર આ ગાડીની જર્ની કરાય, કારણ કે એ જોકા બહુ ખાય છે,
બહુ ટ્રાફિક છે, બહુ નીંદર આવે. ત્યાં એટલા પાછા યજમાને થોડાક સમોસા ને બધું ખવડાવ્યું ને તો અમારે થોડુંક વધારે ખવાઈ ગયું કા ચિત્રાબેન?
એટલે મેં કીધું થોડાક એમાં થોડુંક વધારે થઈ ગયું. હા, એમાં થોડુંક વધારે.
હજી તો અમારે વર્ષાબેન ને ત્યાં પીઝા ખાવાના છે, અમે થોડા મૂકીએ, ગમે એટલું ખાધું હોય તો.
ઓમાં અમે અમે તો પીઝા તો ખાવાના,
અમે પીઝા ખાશું. હા, હમણાં
પીઝા ખાશું, કોક પીશું ને પછી.
પીઝા છે, પાસ્તા છે. હા,
ઓકે, સારું, ચાલો હાલો. એ થોડીક અમે જગ્યા રાખી છે
ખાશું બે તો જગ્યા રાખી, બહુ ખાધું નહીં, થોડું ઘણું એક સમોસું ને એક કચોરી ને એમ કરીને એક પ્લેટ જ ભરી હતી ખાલી.
નહીં થોડું. પછી બે ગ્લાસ આપણે હાફ હાફ ગ્લાસ આપણે ક્યાં પેશન ફ્રૂટના પીધા ને પેલા, પછી,
હાફ પેલા ને હાફ પછી. અમે મોઢાને મોરિયું રહ્યું ને, અમને કોઈ તાણ કરે તો અમે લઈ લઈએ, ના ન પાડી શકીએ.
કારણ કે ભૂખ કોઈના બાપની થતી નથી.
પછી તો અમે મર્યાદા રાખી કે હવે અમારે જવાનું છે, અમારે હજી બીજી જગ્યાએ પહોંચવાનું છે, એટલે અમે નીકળી ગયા, નહીંતર તો હજી થોડું ઘણું ખાઈ લે.
પણ આમ જો ભગવાન અમને અહીંયા બેસાડી દીધા છે.
હા, જો અમે અત્યારે હાવ કાર સ્ટોપ છે.
પાંચ દસ મિનિટનો રસ્તો છે અહીંથી.
હમ પણ તોય વીસ મિનિટ બતાવે, વીસ મિનિટ થઈ જશે.
વીસ મિનિટ વીસ મિનિટ થઈ જશે. ચાલો, પહોંચી જશું ઘરે.
તો પછી ચિત્રાબેનને હું કહું ટાઈમ પાસ કરીએ. ચિત્રાબેન, મેં ચિત્રાબેનને જરાક એમ કીધું કે મારી મને લાગે કે મારી ડાપણ દાઢ નીકળતી હશે, તો ચિત્રાબેન કેવું સરસ મને મને મારું અપમાન કર્યું કે મને કઈ ખબર ન પડી, એમ કે કે તમારે ડાપણ એ વધતું જાય ને.
ડાપણ વધે તો ડાપણ દાઢ જ નીકળે ને.
ચિત્રાબેન નું કેવું એમ છે કે મારું ડાપણ હમણાં બહુ વધી ગયું છે એટલે મને ડાપણ દાઢ નીકળે.
તો સાચી સાચી જ વાત છે ને. હરી હરી લક્ષ્મી નારાયણ નારાયણ હરી હરી, શ્રીમન નારાયણ નારાયણ હરી હરી, લક્ષ્મણ નારાયણ નારાયણ હરી હરી, નારાયણ નારાયણ.
પાછી આવી.
મિતાબેન.
આવતીકાલે ફરીથી ઇન્ડિયા જાય છે, તો સાડા આઠ વાગે એમની ફ્લાઇટ છે આવતીકાલે. તો ભગવાન એમની યાત્રા પણ ખૂબ ખૂબ સુખદ રાખે, તંદુરસ્ત રાખે બંનેને, અને ફરી પાછા વહેલાસર અહીંયા આપણે બધાની સાથે આવી જાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આવતા શનિવારે આપણે પણ એમને પણ યાદ કરતા હશું, મિસ કરતા હશું. અમને રાખજે હસતાને રમતા ચરણ મારે.
આશાને પૂરનાર આશા પુરામાં આશાઓ પૂરજે જીવન મારે.
હે આશાને પૂરના આશા પુરામાં આશાઓ પૂરજે જીવન મારે. એ ભગવાન પરિપૂર્ણ કરે એવા દિલથી આપ સર્વને આશીર્વાદ આપી અને અહીંયા આજનો જપ યજ્ઞ સંપન્ન થયો. ફરીથી ચોકસી પરિવારને ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ. Thank you.
પિયુષભાઈ, ચંદાબેનને ઘણું સારું થઈ ગયું છે હવે.
હા, એમ સારું.
કે એ આખું બધું સાંભળતા હોય છે.
હા, ચંદાબેન એટલે નીપાબેનના ભાભી ને જેઠાણી ને પ્રકાશભાઈના ભાભી આફ્રિકામાં.
જેઠાણી.
તો એમને થોડા હેલ્થના કોમ્પ્લિકેશન્સ હતા, પણ
લઈ લઈએ આપણે.
અમારા વર્ષાબેન ને ત્યાં મહેમાન થઈને આવ્યા જ બધા. એ મને નહીં, હો હું ચિત્રાબેન બહુ જમ્યા નતા વા, એટલે અમે પાછા બેઠા પીઝા ખાવા.
ગોપાલ નો પેંડો.
આ લ્યો, અમારા વર્ષાબેન સાસુમાં બન્યા એની ખુશીમાં બધાને પેંડા ખવડાવે.
આ બધી મોટી મોટી મોડી
અમારા શીલાબેન,
આમાં સેન્સબરીની એ હોઈ શકે, જો કે હું નથી લાવી.
તમે કેમેરા સામે છો.
ગ્રેપ્સ ખાવી તો મોરિસનની ખાવી ભલે, અમારે ચિત્રાબેન લાવ્યા છે.
અમારા શીલાબેન અત્યારે અહીં દ્રાક્ષ પૂરી કરવા માટે બધાને તાણ કરી કરીને ખવડાવે છે. આજે અમારા અતુલભાઈ ચાય વાળા,
ચાય વાલા, ચાય વાલા, પછી પ્રાઇમ મિનિસ્ટર થઈ જઈશું.
ચાય વાળા, ચાય વાળા. જો
મોદી મોદી મને વોટ આપજો. સાંભળો બધાય, સાંભળો, ચાય વાલા का वोट देना है तो अभी दे दो. ચાય વાલા, ચાય વાલા,
અમારા અતુલભાઈ એક દિવસ પ્રાઇમ મિનિસ્ટર બનવાના છે.
આધી આધી.
તમારે ચાય વાળા, ચાય ચાય ચાય.
જય.
તમારે તમારે બોલવાનું ચાય ચાય ચાય.